હમણાં જ અમે એક એકવીસ દીકરીને લગ્ન કીધા અને હરેક અમારા દાતાશ્રીઓ ભાઈઓ અને બધા વડીલો મળી અને આ લગ્ન આજે સંપન્ન કરી છે એ અનુસંધાનમાં આજ રોજ અમે આ બ્લડ બેંકનું આયોજન કર્યું હતું કે એક થેલેમ્સિયામાં નામના રોગ અથવા બ્લડમાં જે જરૂરિયાત માણસોને જોતો હોય એવું સાતસો ની આસપાસ બોટલ થઈ એ બદલ હું જેને બ્લડ આપ્યું છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું જય મને મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે જ્યારે અમારે આજે ત્રણ મહિનાની મહેનત અને સમાજની વૈભવતાનું પ્રતિક પ્રેમનું પાનેતર અને અમારા અને મારું અને મારા જેટલા છે દાતાશ્રીઓ છે આગેવાનો છે આયોજકો છે અને એક હજારથી વધારે કાર્યકર્તાનું સ્વપ્ન આજે અમારું સ્વપ્ન સાકાર થઈ ગયું છે અને એવી રીતના સાકાર થયું છે કે તમે અમે કલ્પના ન કરી શકો અમે ધાર્યું હતું કે અમે પાંચસોથી આજુબાજુમાં બ્લડ ડોનેશન કેમ કરશું જ્યારે બ્લડ અમારી જ્યારે બે કલાકની કલાકની અંદર જ જ્યારે સાતસો આજુબાજુ અમારે બ્લડની બોટલો એકત્ર થઈ ગઈ છે અને આ બધી બ્લડની બોટલો અમે બાળકો માટે સહાય માટે મોકલવાના છીએ તેમજ તમને આયોજનની વાત કરું તો અમે એકત્રીસ દીકરીઓનું જયારે આ સમૂહ લગ્નનું આ દ્વિતીય અને ભવ્ય આયોજન હોય છે તો તે બધી દીકરીઓ અમારે બહુ મોટા પ્રમાણના અમારે બધા આવતા હોય છે ફોર્મ પણ એ દીકરીઓ અમે એવી રીતના અમે સિલેક્ટેડ કરીએ છીએ કે તેમના ઘરથી અમે તપાસ કરીએ નાનાથી નાના ઘર સુધી જ્યારે અમે ઘરથી પહોંચી અને ખબર પડે કે આ બહુ નાનું ઘર છે અને આને ખાસ જરૂરિયાત છે અને આ ઘર તે બહુ મોટા તોટિંગ ખર્ચામાંથી બચી જાય આ સમાજના દાતાશ્રીઓમાંથી એક હાથથી લઈ અને બીજા હાથે જ્યારે અમે બહુ કન્યાદાનથી માંડી અને કોટિંગ ખર્ચા બચાવી શકીએ તેવી અમે ટ્રાય કરીએ છીએ અને બધાનો દાતાશ્રીઓનો અને સમાજના અગ્રણીઓનો ખૂબ ખૂબ આભાર પણ હું આ મંચ ઉપર જ્યારે વ્યક્ત કરું છું કે તે ખૂબ જ ઓફા ઓછા સમયમાં અને ઓછી કલાકોમાં જ્યારે અમે સમાજ પાસે માગણી કરી ત્યારે લાખોની સંખ્યામાં અમને જ્યારે દાન મળી ગયેલું હોય છે કરિયાવર મળી ગયેલું હોય છે અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે બધા કાર્યકર્તાઓ છે મહિલા કાર્યકર્તાઓ ભાઈઓ કાર્યકર્તાઓને તેનો પણ આભાર માનું છું દાતાશ્રીઓનો આભાર માનું છું અમે કરિયાવરમાં સોથી એકસોને ની વચ્ચે જ્યારે કરિયાવર અમારે મળ્યો છે બધા દીકરીઓને અમે કરિયાવર આપીએ છીએ અને તે કરિયાવર પણ તેમને ગણાવતા ખૂબ આનંદ થાય છે કે તે કરિયાવર એવો છે કે કરિયાવર ઊંચામાં ઊંચી ક્વોલિટીનો લીયરો છે બેડ હોય વોશિંગ મશીન હોય કે નાના મોટી સોના ચાંદીની વસ્તુ હોય અને આજે તો આ મંચ ઉપર હજી એક કેતા બહુ ગૌરવ અનુભવ થાય છે કે રામ મંદિર આજે જે નરેન્દ્રભાઈ મોદી નું સ્વપ્ન સાકાર થયું છે રામ મંદિર માંથી અમારે પ્રસાદી તરીકે રામ મંદિર ની પ્રસાદી પણ અમારે અહીં આવી છે જેનું રામ મંદિરનું યંત્ર કે ટ્રસ્ટીઓ દ્વારા અમને મંદિર માંથી મોકલવામાં આવ્યું છે તે પણ એકત્રીસ એકત્રીસ દીકરીઓને અમે દઈને ખૂબ જ ગૌરવ થાય છે